જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું હરિયાળી અમાવસ્યા, શુભ સમય, યોગ અને મુહૂર્ત અને વ્રતકથા. શ્રાવણ મહિનો દેવોના દેવ મહાદેવને પ્રિય છે. આ મહિનામાં દેવોના દેવ મહાદેવની પૂજા કરવામાં આવે છે. ઉપરાંત શ્રાવણ સોમવારનું વ્રત રાખવામાં આવે છે. આ વ્રત રાખવાથી ભક્તની દરેક મનોકામના પૂર્ણ થાય છે. આ મહિનો દેવોના દેવ મહાદેવને સમર્પિત છે. આ શુભ પ્રસંગે ત્રિભુવનના સ્વામી ભોલેનાથ ભંડારીની પૂજા કરવામાં આવે છે. આ સાથે પૂર્વજોના આત્માની શાંતિ માટે તર્પણ અને પિંડદાન પણ કરવામાં આવે છે. ધાર્મિક માન્યતા છે કે અમાવસ્યા તિથિ પર ભગવાન શિવની પૂજા કરવાથી વ્યક્તિને તમામ પ્રકારની માનસિક અને શારીરિક બીમારીઓથી મુક્તિ મળે છે. આ સાથે જીવનમાં સુખ અને શાંતિ આવે છે. તે જ સમયે પૂર્વજોના આશીર્વાદ પણ વ્યક્તિ પર વરસે છે. તો ચાલો જાણીએ અમાવસ્યાની સાચી તારીખ, શુભ સમય, યોગ અને વ્રતકથા. વૈદિક કેલેન્ડર મુજબ શ્રાવણ મહિનાના કૃષ્ણ પક્ષ અષાઢ મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિ 24 જુલાઈના રોજ સવારે 2:27 વાગે સમાપ્ત થશે. આ પછી શ્રાવણ અમાવસ્યા શરૂ થશે. સરળ શબ્દોમાં કહીએ તો શ્રાવણ અમાવસ્યા તિથિ 24 જુલાઈના રોજ સવારે 2:28 વાગે શરૂ થશે. સનાતન ધર્મમાં ઉદય તિથિનો નિયમ છે. તિથિની ગણતરી સૂર્યોદયથી કરવામાં આવે છે. તેથી આ વર્ષે હરિયાળી અમાવસ્યા 24 જુલાઈના રોજ ઉજવવામાં આવશે. આ શુભ પ્રસંગે ભક્તો ગંગા નદીમાં પવિત્ર ડૂબકી લગાવી શકે છે અને ધ્યાન કરી શકે છે. તેઓ તેમના પૂર્વજોને પ્રાર્થના પણ કરી શકે છે. હરિયાળી અમાવસ્યા 2025 પરના શુભ યોગ તો કે હર્ષન યોગ સવારે 9:51 સુધી છે. ગુરુ પુષ્પ યોગ બપોરે 4:43 સુધી છે. દિવસભર સર્વાર્થ સિદ્ધ યોગ અને શિવવાસ યોગ રહેશે. અમૃત સિદ્ધિ યોગ સાંજે 4:43 વાગ્યાથી છે. પુનર્વસુ નક્ષત્ર સાંજે 4:43 સુધી છે. પુનર્વસુ નક્ષત્ર પછી પુષ્પ નક્ષત્રનો સંયોગ થશે. હરિયાળી અમાવસ્યા વ્રતકથા. એક સમયે એક રાજા પોતાના પરિવાર સાથે મહેલમાં ખુશીથી રહેતા હતા. તેમને એક પુત્ર હતો જે પરિણીત હતો. એક દિવસ રાજાની પુત્રવધૂએ રસોડામાં રાખેલી મીઠાઈ જોઈ અને તેને બધી ખાધી. જ્યારે તેને પૂછવામાં આવ્યું કે બધી મીઠાઈઓ ક્યાં ગઈ, ત્યારે તેણે કહ્યું કે ઉંદરો બધી મીઠાઈઓ ખાઈ લીધી. ઉંદરોએ આ સાંભળ્યું અને આ ખોટો આરોપ સાંભળીને ખૂબ ગુસ્સે થયા. આ પછી તેઓએ રાજાની પુત્રવધૂને પાઠ ભણાવવાનું નક્કી કર્યું. થોડા દિવસો પછી મહેલમાં કેટલાક મહેમાનો આવ્યા. ઉંદરોએ વિચાર્યું કે રાજાની પુત્રવધૂને પાઠ ભણાવવાનો આ એક સારી તક છે. બદલો લેવા માટે ઉંદરોએ પુત્રવધૂની સાડી ચોરી લીધી અને મહેમાનોના ગૃહમાં છોડી દીધી. સવારે જ્યારે નોકરો અને અન્ય લોકો ત્યાં સાડી જોઈ ત્યારે લોકો રાજાની પુત્રવધૂના ચારિત્ર વિશે વાતો કરવા લાગ્યા.
આ સમાચાર આખા ગામમાં આગની જેમ ફેલાઈ ગયા. જ્યારે આ સમાચાર રાજાના કાન સુધી પહોંચ્યા, ત્યારે તેને તેમની પુત્રવધૂના ચારિત્ર્ય પર શંકા કરી અને તેને મહેલમાંથી કાઢી મૂકી. રાજાની પુત્રવધુ મહેલ છોડીને એક ઝૂંપડીમાં રહેવા લાગી અને પીપળાના ઝાડ નીચે નિયમિત રીતે દીવો પ્રગટાવવા લાગી. આ સાથે તેણીએ પૂજા કરવાનું, ગોળ ચડાવવાનું અને લોકોને પ્રસાદ વહેંચવાનું શરૂ કર્યું. આમ થોડા દિવસો પછી એક દિવસ રાજા તે પીપળાના ઝાડ પાસેથી પસાર થયો, જ્યાં તેની પુત્રવધુ હંમેશા દીવો પ્રગટાવતી હતી. આ દરમિયાન તેનું ધ્યાન તે ઝાડની આસપાસ ઝળહળતા પ્રકાશ પર ગયું. આ જોઈને રાજા આશ્ચર્યચકિત થઈ ગયો. મહેલમાં પાછા ફર્યા પછી તેણે તેના સૈનિકોને તે પ્રકાશનું રહસ્ય શોધવા કહ્યું. સૈનિકો રાજાની વાત માની અને તે ઝાડ પાસે ગયા. ત્યાં તેમણે જોયું કે દીવાઓ એકબીજા સાથે વાત કરી રહ્યા હતા. બધા દીવાઓ પોતાની વાર્તા કહી રહ્યા હતા. પછી એક દીવાએ કહ્યું, હું રાજાના મહેલમાંથી આવું છું. મહેલમાંથી કાઢી મૂક્યા પછી રાજાની પુત્રવધુ દરરોજ મારી પૂજા કરે છે અને મને દીવો કરે છે. બીજા બધા દીવાઓએ તેને પૂછ્યું, રાજાની પુત્રવધૂને મહેલમાંથી કેમ કાઢી મૂકવામાં આવી? તો તેણે કહ્યું કે તે એક દિવસ મીઠાઈ ખાધા પછી તેણે ઉંદરોના ખોટા નામ પાડ્યા. ઉંદરો આનાથી ગુસ્સે થયા અને રાજાની પુત્રવધુ પર બદલો લેવા માટે તેઓએ તેની સાડી મહેમાન ગૃહમાં મૂકી દીધી. આ બધું જોઈને રાજાએ તેમને મહેલની બહાર કાઢી મૂક્યા. આ બધું સાંભળીને સૈનિકો પણ ચોંકી ગયા અને મહેલમાં પાછા ફર્યા અને તેમણે રાજાને આખી વાત કહી. આ સાંભળીને રાજાને પોતાની ભૂલનો અહેસાસ થયો અને તેણે પોતાની પુત્રવધૂને મહેલમાં પાછી બોલાવી. આ રીતે રાજાની પુત્રવધૂને પીપળાના ઝાડની નિયમિત પૂજા કરવાનો લાભ મળ્યો અને પોતાનું જીવન આરામથી જીવવા લાગી. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.